ગુજરાતનું હડપ્પા સંસ્કૃતિનું મહત્વ કેન્દ્ર ગણાતા લોથલમાં આજે ભેખડ ખસી પડતા બે મહિલા અધિકારી દટાયા હતા. દિલ્હી અને ગાંધીનગરથી માટીના સેમ્પલ માટે ગયેલા બંને મહિલા અધિકારી સેમ્પલ મેળવી રહ્યા હતા, ત્યારે જ ભેખડ ખસી પડતા બંને દટાયા હતા. એમાં એક મહિલા અધિકારીનું ઘટના સ્થળે જ મોત નીપજ્યું હતું, જ્યારે અન્યની હાલત ગંભીર ગણાવાઈ રહી છે. અમદાવાદ જિલ્લાના લોથલમાં હાલ મેરીટાઈમ મ્યુઝિયમની કામગીરી ચાલી રહી છે. એની નજીકમાં જ આવેલી જૂની સાઇટ પાસે રસ્તાનું કામ ચાલી રહ્યું હતું. મળતી માહિતી મુજબ દિલ્હીથી અધિકારી અને સ્ટુડન્ટ્સ માટેના સેમ્પલ માટે આવ્યા હતા, જેમણે જેસીબીથી એક 15 ફૂટનો ખોવાદો ખોડાવ્યો હતો અને ત્યારબાદ એમાં સેમ્પલ લેવા માટે ઉતર્યા હતા. આ સમયે જ ભેખડ ખસી પડતા બે મહિલા અધિકારી દટાયા હતા, જેની જાણ ફાયર બ્રિગેડને કરવામાં આવી હતી. આ દુર્ઘટનામાં 23 વર્ષીય સુરભી વર્માનું મોત નીપજ્યું છે, જ્યારે 45 વર્ષીય યામા દીક્ષિત, જે જીઓલોજિસ્ટ છે, તેમને સારવાર માટે બગોદરા હોસ્પિટલમાં સારવાર અર્થે ખસેડવામાં આવ્યા હોવાનું જાણવા મળ્યું છે. ધોળકા અને અમદાવાદ ફાયર બ્રિગેડના ચાર વાહનો અને 15 જવાન ઘટનાસ્થળે પહોંચ્યા હતા અને રેસ્ક્યુ કામગીરી હાથ ધરી હતી.
કે જે બંદરનું કામ ત્યાં ચાલી રહ્યું છે, ત્યાં દિલ્હીથી આવેલા એવા સમાચાર મને તાત્કાલિક અત્યારે 1-2 મિનિટ પહેલા મળ્યા છે કે દિલ્હીથી આવેલી આઈટીઆઈની વિદ્યાર્થીનીઓ એ જૂનું લોથલ જે ટેકરો છે તેમાં એ માટીના નમૂના લેવા માટે ઉતર્યા હતા અને એમાં કંઈક માટીની ભેખડ ઘસી ગઈ છે. એમાં એક વિદ્યાર્થીનું અવસાન થયું છે અને એકને અત્યારે ત્યાંથી દબાયેલામાંથી કાઢવાની તજવીજ ચાલુ છે.
લોથલ સિંધુ ખીણની સંસ્કૃતિનું મહત્વનું કેન્દ્ર છે. અમદાવાદ જિલ્લાના ધોળકા તાલુકાના સરગવાલ ગામની સીમમાં ભોગાવો અને સાબરમતી નદીઓની વચ્ચે આવેલું લોથલ અમદાવાદથી 80 કિલોમીટર દૂર છે. એક સમયે આ સ્થળે દરિયો 5 કિલોમીટર દૂર હતો અને હાલ 18 કિલોમીટરથી પણ વધુ દૂર છે. 1954માં નવેમ્બરમાં સ્થળ શોધવામાં આવ્યું હતું અને 1955થી 1962 સુધી ત્યાં ડોક્ટર SR રાવના માર્ગદર્શન નીચે ખોદકામ કરવામાં આવ્યું. અહીંના અંડાકાર ટીબીનો ઘેરાવો 2 કિલોમીટરનો અને એની ઊંચાઈ 3.5 મીટર છે. કૌશિક પટેલનો રિપોર્ટ, hind TV news, Surat.